હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે. ફરી વાર એક મારા ન્યૂ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. હા મિત્રો, તો તમને દેખાતું જ હશે કોરડા પાછળ સરસ મજાનું મંદિર છે. તો ખાસ અમે આજે આવ્યા છીએ દરિયામાં. દરિયામાં આવ્યા છીએ થોડુંક આટો મારવા ને થોડું થોડું જોવા આવ્યા છીએ, કેમ કે આજ મારા મામાને ઝાડ છે એટલે મેં આવ્યા છીએ જોવા. તો ઝાડમાં જ્યાં આવશે તમને બતાવશું ખાસ કરીને, કેમ કે આપણો તો ધંધો છે નહીં હવે, પણ જાય દરિયામાં. અને દરિયામાં આવો એટલે તમને ખબર જ છે કે આમાં પગ મૂકીને હાલવું પડે, કેમ કે આમાં મોટી મોટી કાદીને એવું હોય એટલે ધ્યાન રાખીને હાલવું પડે. તો કેવી રીતના પાણા છે એ તમને બતાવું, કેમ કે આના વાગવાથી પગ શેરાય પણ જાય અને પાકી પણ શકે છે એવું છે. કેમ કે આ ભાઈ ધંધો કરવો હોય એ બહુ મુશ્કેલીનું કહેવાય, કેમ કે આપણે તો આમાં કોઈ આવેલા ન હોય એટલે આપણને બહુ માહિતી ન હોય. દરરોજ આવે એટલે ક્યાં હાલવું, કઈ રીતે હાલવું, કેવી રીતે હાલવું એ પણ આપણને બહુ માહિતી ન હોય. તો ચાલો આપણે જઈએ દરિયાની અંદર, કેમ કે મારા મામાના છોકરા ગયેલો છે હવે, તો તમને જઈને બતાવી ઝાડમાં શું શું આવે ને કેવી રીતે ઝાડ બાંધેલા તમને બતાવીશું. તો તમે જ્યારે દરિયામાં આવો તમને આવી નાની મોટી કાદી જોવા મળશે, કેમ કે જો આ સરસ મજાની નાની મોટી નાની મોટી કાદીઓ છે આમાં તમે દેખાતું છે. આને કાદી કહેવામાં આવે છે મારા ખ્યાલથી. અને આની ઉપર તમે પગ દઈને તમારે હાલવું પડે, નકર તો પગ લહરી જાય. તો આની અંદર તમે અંદર કરો તો પગ તમારો શીરી પણ મૂકે છે. અને આગળ તમને મોટી મોટી કાદી છે એ તમને હજી બતાવું. તો તમે આની ઉપર ચાલો તો તમારે પગ મૂકીને ચાલવું પડે, કેમ કે આ બહુ મોટી મોટી કાદી છે ને પડવાની વધારે સંભાવના તમને દેખાતું છે. તમે જો આમ તમે એનું દ્રશ્ય જુઓ, તમને દેખાતું છે કે આની અંદર તમે આવો એટલે સરસ મજાનું આની અંદર જીવજંતુ એટલે કે જાજી મચ્છી જઈ રહી શકે આમની અંદર ઝીણા ઝીણા. આને તો તમને દેખાતું છે, દેખાય તમને નાની એવી મચ્છી તમને દેખાતી છે જરી આ છે. તો આની અંદર ઘૂઘું એટલે અંદર જોઈને તમે દેખાતું છે નાના નાના શીબલા અલગ અલગ પ્રકારનું છે. તો ઘણી બધી જીવજંતુઓ અંદર જોવા મળી શકે. તો જોઈએ આપણે કે ઝાડની અંદર શું આવે. હવે તણી હોય તો આવી રીતની તણી જોવામાં આવે છે. તો અમારા ગોપાલભાઈ તણી જોવે તમને દેખાતું છે સરસ મજાનું. ને આ બધી ઝાડ કહેવામાં આવે છે. આ કુટા છે બાંધેલા એને ઝાડ કહેવામાં આવે છે. તો આ છે તણી જે અંદર પાણીની અંદર પાથરવામાં આવે છે. એટલે આપણે પૂકી ગયા છીએ હવે ઝાડે, કેમ કે ઝાડ જોવાનું છે બાકી હવે, બાકી આપણને કંઈ જોતા બોતા આવડતું નથી. ખાસ કરીને હવે શાકમાં જે આવે કંઈ ખબર નથી, પણ તમને ઝાડ દેખાડું. જો આ કહેવાય ઝાડ, આવી રીતનું ઠેઠ ઓલા અમે ત્યાં ખોલો આવે તો આને ઝાડ કહેવામાં આવે છે. તો ચાલો આપણે જોઈએ હવે ઝાડની અંદર શું આવે. હા, તો આ છે ખોલી, તો આની અંદર ટીટમ ને અને ઝીંગા કોઈ તોય હાલે એવું મૂકેલું છે અંદર. ને ઠેલી આમ બીજ જબરો, હું ઠેલી લઈ આવું પેલા. ઠેલી આગી વીજ પાણીમાં તણાઈ તણાઈ, કેમ કે ઠેલી અંદર લેવાનું હોય તો ઠેલી વીજ તો આપણે તમને બતાવશું, કેમ કે આપણે આવ્યા આટો જ મારવા. તો જુઓ હવે કામકાજ શરૂ કરી દીધું છે આપણે. ઝીંગો તમને દેખાતો છે, મોટો જબાર ઝીંગો. તો આને કહેવામાં આવે છે ઝીંગો મૂછુવાળો, એટલે કે ટીટમ કહેવામાં આવે છે. હવે આવી રીતનું એને કેમ કે ઠેલી પાછી તણાઈને વી ન એટલા માટે અંદર વી ન જાય પાણીમાં, એટલા માટે એ ગળામાં નાખી દીધો. તમને દેખાડશું અમે જેવી રીતની. જો આ બીજો, કેમ કે આને પાણીની અંદર રાખવામાં આવે છે તો એ મરે નહીં અને જીવી શકે. પાણીની અંદર બહાર જઈએ તમે તો એ કલાક દોઢ કલાક જોઈએ કે પછી પાછું એનું મૃત્યુ એટલે કે અવસાન પણ પામી શકે છે. આપણે હાથના લીધે પણ બીજા હાથે પણ અવસાન થાય ખરું. આવી જશે ચાર પાંચ ઝીંગા એક હારે ભેગા, કેમ કે આને ખોલીની અંદર રાખેલું હતું ને આપણે આવ્યા હતા જોવા જ. એટલે આ બહુ એવું નહીં રાખતા કે આપણે ધંધો કરીએ એવું, ખાલી આપણે આ જોવા જ આવ્યા છીએ. કે તમને એમ લાગશે કે ભાઈ આવડા દરિયાનો ધંધો કરે, ઝાડ બાંધે, એવું કાંઈ નથી. ફક્ત મારા મામાને એને છે ઝાડ ને આ બધું સી બોલાવો તમને દેખાય ત્યાં ઝાડ એનું જ છે. તો હું આ પહેલી વાર આવ્યો એટલે કે આમાં હાલવું બહુ મુશ્કેલી છે, કેમ કે આ દિવસભાઈ રાત ધંધો કહેવાય. શાળાનો સિઝન પ્રમાણે તમને જુઓ તો આ ધંધો બહુ મુશ્કેલીનો ધંધો કહેવામાં આવે છે, કેમ કે શાળામાં ઠંડા પાણીમાં અંદર જવું અને ફરતું ઝાડ જોવું, ત્યાં તણી કેવી રીતની બાંધી લેવું એ પણ જોવી પડે ફરતે ફરતી. તો ખાસ કરીને આ બહુ મુશ્કેલી કામ કહેવાય. આમ તમને લાગતું એ સહેલું, પણ આમ બહુ અઘરું કામ છે. તો આને કહેવાય ટીટમ, એટલે કે ઝીંગા કહેવામાં આવે છે. તો ઓછા આવે છે ઝાડમાં, તો તમને દેખાતો હશે. આમાં જોખી આ દરિયામાં ઓછા આવે છે. તો જોખાઈ ગયા છે આપણે આ ટીટમ, ખાસ કરીને આપણે લેવા આવ્યા હતા એટલે જોખાઈ ગયા છે હાથમાં. ને આ છે બેહવા માટેનો ઓટલો, ખાસ કરીને પાણી પીવે પછી અહીંયા બેહવાનો આવે. અમારે ગોપાલભાઈ તો આમ પાયતા પાયતા ચડાવીને જો આમ વી આવે છે.
એક થેલી છે, એમાં ઝબલામાં નાખી.
ખાડો છે, આ ખાડો ઉલસવાથી અંદર મહિલા આવી શકે છે. ને ઓલો ભાઈ બંધ આપણે એ ક્યાં ગારો ગારો લઈ જાય, અહીંયા રાખવાનું છે. હા, તો અહીંયા પાણી કાઢવાનું છે, તો ત્યાં હા વલાપણે ને અહીંયા બે ઠેકાણે પાણી ન આવે એટલા માટે તો એ ખાડો પેક કરી અને આ ઝીલો ખાલી કરવાનો. ઝીલો કહેવામાં આવે કે ને, તો ઝીલો કહેવાય ને, એ ઝીલો ખાલી કરવાનો છે. હા, તો આની અંદર પછી તમને દેખાશે એટલે આમ કરી દઉં. તો એની અંદર માછલા હોય એ ભાઈબંધો મહેનત કરીને એ ખાડો ખાલી કરશે અને પછી અંદરથી જીવ જંતુ આવશે એ તેની માટે બનશે, એટલે એટલું એનું રહેશે ને એવું લાગશે. મિત્રો, તો અહીંયા હતું શંકર ભગવાનનું મંદિર. હાલમાં તે ભારે પૂર ને જે વાવાઝોડું આવ્યું ત્યાંથી આ પડી ગયું હતું, કેમ કે મને સાંભળતો તેથી અહીંયા મંદિર હતું સરસ મજાનું. ને અત્યારે હાલમાં તમને દેખાતું છે જો લોખંડના ખાલી પતરા નાખીને માથે ફિટિંગ કરી નાખેલું હોય એવું છે. ને મહાદેવની મૂર્તિ તમને દેખાડું હમણાં.
અહીંયા દરિયાની અંદર મહાદેવની મૂર્તિ અમારા કોરડાની અંદર જો આ મંદિરને તમે દેખાતું છે, મહાદેવની મૂર્તિ છે ને આ થંભ છે, એ ખાલી થંભ જ રહી ગયા ને ઉપરલું હતું એ તો ઉડીને અમે વી ગયો છે ઓલા પણ. ને જો આ છે મહાદેવની મૂર્તિ. મિત્ર જોયું ને, મજા આવી ગઈ તને વિડીયો જોવાની? કે ભાઈ રાત બધાના ઝીંગા એટલે શું કહેવાય ટીટમ, એટલે કે ટીટમ ઘણા બધા હતા, કેટલા બધા ટીટમ હતા, જોરદાર હતા, મોટા મોટા પણ હતા. તો તમને પણ વિડીયો જોવાની મજા આવી છે. મને પણ આનંદ આવ્યો દરિયાની અંદર, કેમ કે હું આજ પહેલી વાર આવેલો હતો એટલે મને ખૂબ જ આનંદ આવ્યો અને તમને પણ વિડીયો જોવાની ખૂબ જ આનંદ આવ્યો. ઝાડ તો ઘણી બધી હતી, અમારે મૂડ થાય એમ હતું એટલે મેં વહેલાસર નીકળી ગયા. તો ખાસ કરીને અમારો વિડીયો જોજો અને ખાસ કરીને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.